પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી.
પૂર્વ કચ્છ જિલ્લાના ગાંધીધામ, અંજાર, ભચાઉ, રાપર તાલુકામાં બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસની ટ્રાફિક શાખા દ્વારા ટ્રાફિકને લગતા વિવિધ પ્રકારના નિયમોનો ભંગ કરવા બદલ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આ અંગે વિગતો આપતા પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ BS ચૌહાણે જણાવ્યું હતું કે છેલ્લા એક માસમાં પૂર્વ કચ્છ જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા એનસી 4304 સ્થળ દંડ રૂપિયા 5,40,200, વાહનો ડિટેન 117, આરટીઓમાં દંડ રૂપિયા 4,60,400 અને કાળા કાચ એનસી 496 દંડ 32,500નો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ કામગીરી પીએસઆઈ SB Chauhan, ASI Lakhamsinh Fafal, Pushpaben Daiya, Niteshbhai Vasava, Dineshbhai Baradiya, Jaypalsinh, Rajeshbhai, Bharatbhai, શૈલેષભાઈ તેમજ મયુરસિંહ ઝાલા તેમજ પ્રવીણભાઈ ગઢવી અને ધર્મેન્દ્રસિંહ વગેરે આ કામગીરી કરી હતી.